કરે છે.
વરના અત્યારે એટલી ડિમાન્ડ છે ને સર, કે વરના માટે હું કહેવા જાઉં તો મારી પાસે બ્લેક કલરમાં વરના પડી છે, એ બી 2020નું ઓટોમેટિક ફર્સ્ટ ઓનર કાર છે.
વાહ,
થારની વાત કરું તો આપણી પાસે મલ્ટિપલ કલર, મલ્ટિપલ ઓપ્શનની વાત કરું તો આ તમે જોઈ શકો છો, આ મારી પાસે પેટ્રોલ છે, 2023નું મોડલ.
100%.
આની વાત કરું તો આ 2023નું આ બી મોડલ છે, પ્લસ બ્લેક કલર કાર છે અને એમાં બી ફર્સ્ટ ઓનર ગાડી છે અને ડીઝલ ઓટો મળી રહી છે તમને.
બરાબર છે, બરાબર છે. વાહ, તો અત્યારે મેડમ પંચ પણ બહુ સેલિંગ કાર છે, તો આપણી પાસે પંચ જોઈ છે મેં, સારો એવો સ્ટોક છે, તો શું ડિટેલ છે ને કયું મોડલ છે?
પંચમાં કહું તો મારી પાસે multiple colour, multiple cars, multiple યરમાં બી પડી છે. 2018થી પંચ સ્ટાર્ટિંગ છે, 2018થી 20, 22. અને એમાં તમે જોવા જાઓ તો અગર તમને પ્રાઇસનું કન્સર્ન હોય તો એકવાર તમે અમારા યાર્ડ ઉપર વિઝિટ કરો. વિઝિટ કરશો તો ઘણા મલ્ટિપલ ઓપ્શન બી તમને જોવા મળશે.
બરાબર છે,
ડીઝલ માર્કેટમાં અવેલેબલ નથી, મળતી જ નથી, પણ આપણી કાર આપણે ટોપ મોડલ છે અને પ્લસ સનરૂફ પણ છે.
મળતી જ નથી અને આ તો ટોપ મોડલ છે. તો ફટાફટ આવો cars24 અમદાવાદમાં, તો આ ગાડી તમારું વેઇટિંગ કરે છે. વહેલા તે પહેલા 7 તારીખે બીજના દિવસે આની ડિલિવરી તમે લઈ જાઓ.
વાત કરું પહેલા તો કાર્સ આપણી પાસે 15થી 17 ગાડી અવેલેબલ છે એમજી હેક્ટરમાં, એ બી બિલ્ડ ક્વોલિટીમાં, કલરમાં, ફીચર્સમાં તમારે ક્યાંય જોવા જવાની જરૂર નથી, એટલી ગુડ કન્ડિશનની કાર છે આપણી પાસે.
એમજીની. વાહ, બરાબર છે. હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો આજે અમદાવાદમાં cars24માં જાજી એવી ગાડીઓ તમને જોવા મળશે. અમારી સાથે છે જાગૃતિ મેડમ. કેમ છે મેડમ?
બસ મજા.
તો મેડમ મને એ કહો કે કેટલી ગાડીઓ આપણે અવેલેબલ છે આપણી સ્ટોકમાં?
આપણી પાસે આ યાર્ડમાં 380 એસી કાર્સ અવેલેબલ છે.
બરાબર છે.
મલ્ટિપલ ઘણા ઓપ્શન છે. 2 લાખથી સ્ટાર્ટિંગ છે, જે 30 લાખ સુધીની કાર્સ છે.
બરાબર છે.
અત્યારે મોસ્ટ સેલિંગમાં વાત કરું તો આપણી પાસે XL6 છે.
બરાબર છે.
6 સીટર કાર છે, 22,000નું મોડલ છે. ઓનરશિપની વાત કરું તો માત્ર ફર્સ્ટ ઓનર ગાડી છે અને 16,000 કિલોમીટર જ માત્ર ચાલેલી કાર છે. અને પ્રાઇસની વાત કરું તો 11,35,000માં તમને આ કાર મળી રહી છે.
બરાબર છે. બરાબર છે. તો XL6, આપણે ફર્સ્ટ ઓફ ઓલ XL6 ગાડી બતાવી છે. ઘણી બધી ગાડીઓ છે, આપણે લેવાના છે વન બાય વન. તો આ ગાડી તમને 11,00,000 ને 35,000માં મળેલી છે, મળવાની છે, ઓછા કિલોમીટર ચાલેલી.
35,000માં.
તો જોઈએ નેક્સ્ટ કાર. તો મારી ને તમારી ફેવરિટ કાર એટલે વરના, અને એ પણ બ્લેક કલરમાં. તો મેડમ, વધારે આની ફટાફટ તમે જલ્દી ડિટેલ આપી દો, કેમ કે કસ્ટમર વરના જોવે છે ને તો ફટાફટ કોલની ટ્રાય કરે છે.
વરનાની અત્યારે એટલી ડિમાન્ડ છે ને સર, કે વરના માટે હું કહેવા જાઉં તો મારી પાસે બ્લેક કલરમાં વરના પડી છે, એ બી 2020નું ઓટોમેટિક ફર્સ્ટ ઓનર કાર છે.
વાહ,
અને ક્વોલિટીમાં વાત કરવા જાઉં તો ટોપ મોડલ છે, એલોય વ્હીલ છે, સનરૂફ છે. અને પ્રાઇસની વાત કરું તો માત્ર 12,39,000 પ્રાઇસ છે. અને એમાં બી રથયાત્રા પર્વ ઉપર તમને કંપની આપે છે 30,000 રૂપિયા ડિસ્કાઉન્ટ ગાડી ઉપર. સો આજે જ આજે જલ્દીથી વિઝિટ કરો વરના લવર, અને એમાં પણ બ્લેક કલર મળી જાય છે. સો ગાઈઝ, રાહ ના જો, ગાડી આવીને તરત બુક કરાવો.
તો ફટાફટ આપણે જે રથયાત્રાનો પર્વ છે, મેડમે કીધું એમ 2020ની first owner, sunroof, auto, diesel આ ગાડી તમારું વેઇટિંગ કરે છે. cars24 Karnavati યાર્ડમાં પડી છે. બ્લેક કલરની વરના જોરદાર કન્ડિશનમાં તમને મળવાની છે. તો રથયાત્રા ઉપર આ ગાડી તમે તમારી ઘરે લઈ જાઓ અને તમારો દિવસ અને તમારી ફેમિલીનો દિવસ શુભ બનાવો. બરાબર છે ને મેડમ?
રાઈટ.
તો આ ગાડી તમારું વેઇટિંગ કરે છે cars24માં અમદાવાદમાં. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, ફટાફટ ફોન કરો. અને હવે જોઈ લઈએ આપણે એસયુવી ગાડી. ફ્રેન્ડ્સ, રથયાત્રા પર્વ ઉપર સારામાં સારી ગાડી તમે ઘરે લઈ જાઓ ને એવી હું આશા રાખું છું. તો દિલનો દરિયો જેમ કહેવાય છે ને એમ ગાડીનો દરિયો cars24માં છે. તો મેડમ, મને એ કહ્યું કે XUV 700 મેં જોઈ છે, બહુ સારામાં સારી કન્ડિશનમાં તમારી પાસે હાજરમાં છે.
XUV 700ની વાત કરું તો આપણી પાસે XUV lover માટે પેટ્રોલ, ડીઝલ, ઓટોમેટિક.
બરાબર છે.
બિલ્ડ ક્વોલિટીમાં વાત કરું, કન્ડિશનમાં વાત કરું તો 2020થી લઈને 2023 સુધીના મોડલ છે આપણી પાસે. બ્લુ કલર તમે જોઈ રહ્યા છો, આ ડીઝલ ગાડી છે. પ્લસ આનો તમે નંબર જોવો તો ગાઈઝ, તમને 0456 નંબર મળી રહ્યો છે, એ બી લક્ઝરિયર કાર્સમાં.
456, વાહ,
અને આની વાત કરું તો આનો બી નંબર છે 8180, પેટ્રોલ, ઓટોમેટિક, 2023નું મોડલ મળી રહ્યું છે.
180, વાહ
આ ગાડીની વાત કરું તો વ્હાઇટ કલર છે, આમાં બી નંબર તમે જોઈ શકો છો ગાઈઝ, નંબર બી સારો છે. પ્લસ કે આ ગાડીની ડિટેલ તમને આપું તો 2020નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે. માત્ર પ્રાઇસની વાત કરું તો 15,12,000 ગાડીની કિંમત છે. સો આજે જ ગાઈઝ આવો XUV lover, તમને લોથી લો બજેટમાં XUV car, લક્ઝરિયર SUV તમને મળી રહી છે.
વાહ.
15 લાખ પ્લસમાં તમને XUV 700 મળવાની છે. પેટ્રોલ, ડીઝલ ઓપ્શન અવેલેબલ છે. ઓટોમેટિક કાર પણ મળશે ને પણ સારા નંબર સાથે. તો આજે જ વિઝિટ કરો cars 24, Karnavati yard, Ahmedabad. Number display ઉપર છે ને સારામાં સારી ગાડીની ડીલ મેળવો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, કાર્સ 24માં મેં પહેલા પણ કીધું ને હજી પણ કહી દઉં કે અલ્ટો, વેગેનાર, ફોર્ડની ગાડી હોય, ટાટાની ગાડી હોય, XUV 700 મહિન્દ્રાની ગાડી હોય કે તમારે સફારી લેવી હોય કે થાર લેવી હોય, હરેક ગાડી અહીં તમને મળશે. તો મેડમ, એમાંની છે થાર ત્રણ દેખાય છે.
થારની વાત કરું તો આપણી પાસે મલ્ટિપલ કલર, મલ્ટિપલ ઓપ્શનની વાત કરું તો આ તમે જોઈ શકો છો, આ મારી પાસે પેટ્રોલ છે, 2023નું મોડલ.
100%.
આની વાત કરું તો આ 2023નું આ બી મોડલ છે, પ્લસ બ્લેક કલર કાર છે અને એમાં બી ફર્સ્ટ ઓનર ગાડી છે અને ડીઝલ ઓટો મળી રહી છે તમને.
બરાબર છે, બરાબર છે. વાહ
અને જો તમારે થારમાં ડિસ્કાઉન્ટ વાળી ગાડી જોવી હોય તો ડિસ્કાઉન્ટ વાળી ગાડી મારી પાસે અવેલેબલ છે.
વાહ
2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, પ્યોર પેટ્રોલ ગાડી છે અને એ બી ઓટો. ઓફ રોડ માટે અગર જો તમે ગાડી જોઈ રહ્યા છો તો ડિસ્કાઉન્ટ વાળી થાર બી અમારી પાસે અવેલેબલ છે ગાઈઝ.
વાહ.
અને પ્રાઇસની વાત કરું તો 14 લાખ, માત્ર માત્ર કિંમત 14 લાખની છે અને એમાં બી કંપની તમને 30,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપી રહી છે રથયાત્રાના પર્વ ઉપર. સો થાર લવર, આજે જ આવો, વિઝિટ કરો ને તમારી ડિસ્કાઉન્ટ વાળી થાર ઘરે લઈ જાઓ.
તો ફ્રેન્ડ્સ, 2021ની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ, ઓટો અને ટોપ મોડલ 4x4 Thar તમને મળે છે 14 લાખ રૂપિયામાં અને એમાં પણ 30,000નું ડિસ્કાઉન્ટ છે. તો થાર લવર, આજે જ વિઝિટ કરો કાર્સ 24માં. 7 તારીખે મેડમ પણ કહે છે અને હું પણ કહું છું કે 7 તારીખે આપણે બીજનો પર્વ છે, તો ફટાફટ સારા દિવસે આ ગાડીની ડિલિવરી તમે અહીંથી લઈ શકો છો. તો જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી ગાડી તમને દેખાશે સફારી. આ બહુ જોરદાર ગાડી આવે છે, કમ્ફર્ટ જોરદાર આવે છે, તમને ફીલ એકદમ મસ્ત આપે છે. તો મેડમ, મને એ કહી દો કે આની ડિટેલ પહેલા કહી દો.
સફારીની ડિટેલમાં જો તમને કહેવા જવું તો પહેલાં તો તમને black colour plus dark edition અને એમાં બી સનરૂફ મળી રહ્યું છે, એલોય વ્હીલ મળી રહ્યું છે, પ્લસ ડીઝલ ગાડી મળી રહી છે તમને, જે માર્કેટમાં ઇઝી રીતે અવેલેબલ નથી, પણ કાર્સ 24માં ડીઝલ સફારી અવેલેબલ છે તમારી માટે.
ડાયર કરી છે. વાહ, નથી મળતી.
સીટની વાત કરું તો 7 સીટર કાર્સ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને માત્ર ને માત્ર 60,000 કિલોમીટર સફારી ચાલેલી છે. અને પ્રાઇસની વાત કરું તો ગાઈસ, 17,20,000 રૂપિયા પ્રાઇસ છે અને એમાં પણ કંપની તમને ડિસ્કાઉન્ટ આપી રહી છે, 17,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે.
વાહ, તો આમાં તમને સનરૂફ પણ મળી જશે. સારામાં સારી સફારી તમને અહીં મળવાની છે, જે મેડમે ડિટેલ આપી ને એ જ પ્રમાણે. અને હા ફ્રેન્ડ્સ, આમાં તમને એક વસ્તુ કહી દઉં, જે આપણે હેન્ડ બ્રેક હોય ને, ઇલેક્ટ્રિક આવે છે મેડમ, બરોબર છે?
હા, ઇલેક્ટ્રિક હેન્ડબ્રેક આવે છે, એટલે એ બી બેસ્ટ છે કે તમારે હેન્ડબ્રેક ખેંચવી નથી પડતી.
ખેંચવી માટે સારામાં સારું તમને આ ગાડી લુક આપે છે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર આવે છે. તમે વિડીયોમાં તમને જોવા જ મળશે ફ્રેન્ડ્સ હરેક ગાડીમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જેને જીપ કંપાસ જોતી હોય ને એ પણ સારી કન્ડિશનમાં જોતી હોય, તો મેડમ, આની ડિટેલ આપી દો.
આની ડિટેલ આપું સર, તો તમે પહેલાં તો જોવા જાઓ કે પ્રીમિયમ કાર છે. અત્યારે તમે આ ગાડી નવી બુક કરાવવા જશો તો આ ગાડીની કિંમત તમને 24થી 26 લાખમાં પડવાની છે.
100%. 26 લાખ.
અમારા ત્યાં ગાડી અવેલેબલ છે એકદમ લો બજેટમાં, પ્લસ કે અમે પ્રીમિયમ કાર પ્રીમિયમ કસ્ટમર માટે રાખીએ છીએ અને નોર્મલ કસ્ટમર બી પ્રીમિયમ ગાડીનું સપનું પૂરું કરી છે.
વાહ,
કરી શકે છે જીપ કંપાસ લઈને.
100%.
આની ડિટેલ આપું તો 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, પ્લસ પેટ્રોલ છે. અને માત્ર કિંમતની વાત કરું તો ગાઈઝ, આમાં ફક્ત ને ફક્ત 12 લાખ કિંમત છે ગાડીની. અડધી કિંમતમાં તમને ગાડી મળી રહી છે રથયાત્રાના પર્વ પર.
વાહ.
સો ગાઈઝ, આજે જ આવો, પ્રીમિયમ ગાડી તમને તમારા ઘરે અમે આપવા માંગીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, 2018ની જીપ કંપાસ તમને સારામાં સારા બજેટમાં મળવાની છે. તમે એકવાર ખાલી cars24માં વિઝિટ કરો, ગાડી ચેક કરો, ટેસ્ટ ડ્રાઈવ લો, બરાબર છે ને મેડમ? ત્યારે ખબર પડે, પછી જ તમે ગાડી બુક કરાવો.
યસ, ત્યારે ખબર પડે.
અને 7 તારીખે I hope તમને આ ગાડી ગમે તો બુક કરાવીને તમારે ઘરે લઈ જાઓ. અને જોઈએ આપણે એમજીની ગાડી જોઈ લઈએ ફ્રેન્ડ્સ. એના પછી હું બતાવવાનો છું બલેનો. તો મેડમ, બલેનો કેટલી હાજર સ્ટોકમાં આપણી પાસે મળશે?
આપણી પાસે cars24માં પડી છે 27 કાર બલેનો પડી છે આપણી પાસે.
વાહ
એમાં મલ્ટિપલ ઓપ્શન ઘણા છે આપણી પાસે. આ ગાડીની વાત કરું તો 2019નું મોડલ છે, પ્લસ આલ્ફા સીવીટી ઓટોમેટિક ગાડી છે, પ્લસ તે ઓનરશીપની વાત કરું તો ફર્સ્ટ ઓનર કાર છે, 43,000 ઓનલી ચાલેલી છે.
વાહ, બરાબર છે,
વાત કરું ફ્રેન્ડ્સ તો આ ગાડી લોન માટે બી અવેલેબલ છે. અગર તમારી પ્રોફાઇલ સારી હોય, બેંક સ્ટેટમેન્ટ સારું હોય તો તમે લોનમાં બી આ કાર લઈ શકો છો.
બરાબર છે. અને
પ્રાઇસની વાત કરું તો માત્ર 6,80,000ની ગાડીની પ્રાઇસ છે.
6,80,000, 2019ની ઓટોમેટિક બલેનો તમને મળવાની છે.
હા,
પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનર મળશે, બરાબર છે ને?
આલ્ફા ફર્સ્ટ ઓનર ગાડી છે, top model alpha CVT.
Top model. વાહ. તો બલેનો લવર આજે જ વિઝિટ કરો cars24. અને મેડમ, મેં સાંભળ્યું છે કે આપણે બીજ આવે છે, સારો એવો પર્વ છે, બરાબર છે?
Okay, Rathyatra
આપણે જે ગુજરાતીઓ છે એ બધા આપણે ધાર્મિક પર્વોમાં માનીએ છીએ. દિવાળી હોય તો પણ બધા ભેગા થઈને દિવાળી મનાવીએ છીએ અને ત્યારે શુભ મુહૂર્ત હોય મેડમ, તો ત્યારે આપણે કોઈ પણ વસ્તુ પરચેસ કરતા હોય તો આ તો ગાડી છે મેડમ, આપણું એક શું કહેવાય કે ડ્રીમ હોય અને આપણું એક ફેમિલીનું એક મેમ્બર જેવું કહેવાય છે, કેમ કે ગમે ત્યાં જવું હોય તો સાથ આપ જ આપે છે.
ડ્રીમ હોય, સપનું કહેવાય આપણું એમ કે સારા પર્વમાં આપણે સાથ જ આપે. સાચી
તો 7 તારીખે આવે, એ 7 તારીખે 7/7 બીજ છે, તો અહીંયા આવો, તમે ગાડી પરચેસ કરો અને સારા મુહૂર્તમાં અહીંથી ગાડી લઈ જાઓ, બરાબર છે ને મેડમ?
રાઈટ.
અને આ પેટ્રોલ છે, કદાચ ને મારે આને સીએનજી કરાવી છે તો?
સીએનજી માટે બી બેસ્ટ ઓપ્શન છે. અગર કોઈ ગાડી તમને પેટ્રોલમાં પસંદ આવે છે તો અમારી જ કંપની તમને સીએનજી ફિટિંગ કરી આપવામાં આવશે.
હા, અહીંયા જ થઈ જશે.
અહીંયા જ થઈ જાય છે cars24માં, તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે.
વાહ. તો ફ્રેન્ડ, તમારે સીએનજી કરાવી છે તો પણ cars24 પોતે જ કંપની સીએનજી અહીંયા ફિટિંગ કરી આપે છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો અત્યારે મેડમ, પંચ પણ બહુ સેલિંગ કાર છે, તો આપણી પાસે પંચ જોઈ છે મેં, સારો એવો સ્ટોક છે, તો શું ડિટેલ છે ને કેવું મોડલ છે?
પંચમાં કહું તો મારી પાસે multiple colour, multiple cars, multiple યરમાં બી પડી છે. 2018થી પંચ સ્ટાર્ટિંગ છે, 2018થી 20, 22. અને એમાં તમે જોવા જાઓ તો અગર તમને પ્રાઇસનું કન્સર્ન હોય તો એકવાર તમે અમારા યાર્ડ ઉપર વિઝિટ કરો. વિઝિટ કરશો તો ઘણા મલ્ટિપલ ઓપ્શન બી તમને જોવા મળશે અને કલર્સ પણ તમને જોવા મળશે.
બરાબર છે.
કલર્સમાં કહું તો આ ઓરેન્જ કલર છે, ભગવા કલર જે અત્યારે લેટેસ્ટ ચાલી રહ્યો છે.
વાહ,
પછી આની વાત કરું તો આ બ્લુ કલર છે. બ્લુ કલરમાં તમને મળી જાય છે, 2021નું મોડલ છે.
બરાબર છે.
પછી આ કાઝીરંગા કલર છે જે ગોલ્ડન ટાઈપ આવે છે.
વાહ,
કારની કન્ડિશન કહું તો એકદમ એક નંબર કારની કન્ડિશન છે. માત્ર ઓછા કિલોમીટર ચાલેલી તમને ગાડી મળી રહી છે. પંચ મલ્ટિપલ કલર છે. કલરમાં orange, blue, Kaziranga, white, multiple ઘણા જ ઓપ્શનમાં તમને પંચ, નેક્સોન બધી મળી રહી છે.
તો ફ્રેન્ડ્સ, જે પંચ લવર છે તો એ આજે જ વિઝિટ કરો cars24 Ahmedabad Karnavati યાર્ડમાં. અને મેડમે જેમ કીધું ને કે ઘણા બધાને વિડીયો પૂરો જોતા નથી, ડાયરેક્ટ જ રીલ જોઈને લખેલું હોય ને કે મેડમ 0 dp એટલે ડાયરેક્ટ ફોન કરી દે. અહીંયા ઘણા બધાની 0 ડીપીમાં લોન પણ કરેલી છે, કેમ કે એનું પ્રોફાઇલ સારું હોય મેડમ.
0 ડીપીમાં બી અમે લોન કરી આપીએ છીએ. તમારું પ્રોફાઇલ સારું હોય, સિબિલ સારું હોય, બેન્કિંગ સારું હોય તો 0 ડીપીમાં અમે 7થી 8 કલાકમાં ગાડી તમને ડિલિવરી કરી શકીએ છીએ.
તો એનું પ્રોપર રીલ જોઈ, વિડીયો જોઈને તમે અહીંયા વિઝિટ કરો. અહીંયા તમને મેડમ મળશે, જાગૃતિ મેડમ, બરાબર છે ને? ટોટલી ડિટેલ અમારા કસ્ટમરને આપશે.
યસ.
તો આજે જ વિઝિટ કરો cars24 Ahmedabad. જોઈએ નેક્સ્ટ કાર. તો નિશાનની ગાડી છે, ઊંચું મોડલ છે, પણ પ્રાઇસ આની રિઝનેબલ છે. તો મેડમ, આની ડિટેલ આપી દો.
આપણે લાયા છીએ KD MOTO કે આપણે લોકોનું સપનું હોય છે કે જેને 5થી 7 લાખનું બજેટ છે પણ એસયુવી કાર જોતી હોય છે, તો cars24 Alto અને વેગેનારના બજેટમાં નિસાન મેગ્નાઇટ કોમ્પેક્ટ એસયુવી કાર તમને આપવામાં આવે છે.
બરાબર છે.
2020નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, માત્ર ને માત્ર 14,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. અને પ્રાઇસની વાત કરું તો માત્ર 6,80,000 ગાડીની પ્રાઇસ છે અને એમાં પણ 20,000 કંપની તમને ડિસ્કાઉન્ટ આપી રહી છે રથયાત્રા પર્વ પર. તો ગાઈઝ, તમે વહેલાથી વહેલા આવો, વિઝિટ કરો અને તમારી ગાડી બુક કરાવો.
2020ની ફર્સ્ટ ઓનર છે આ ગાડી, કોમ્પેક્ટ એસયુવી છે, 20,000નું ડિસ્કાઉન્ટ છે. 6,80,000માં પણ 20,000નું ડિસ્કાઉન્ટ મળે છે. તો આજે જ cars24 અમદાવાદની વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો મેડમ, મને એ કહો કે કિયામાં આપણી પાસે કઈ કઈ ગાડી અવેલેબલ છે, ઓપ્શન કયા કયા મળશે?
કિયા લવર માટે આપણે બેસ્ટ ઓપ્શન લઈને આવ્યા છે. આપણી પાસે કિયામાં સોનેટ, સેલ્ટોસ, કેરેન્સ દરેક કાર્સ અવેલેબલ છે, મલ્ટિપલ ઓપ્શન, મલ્ટિપલ કલર. તો પ્લીઝ તમે આવો કિયા લવર અને જલ્દીથી જલ્દી ગાડી બુક કરો. 2020 લઈને 2023ના દરેક મોડલ આપણી પાસે અવેલેબલ છે. મલ્ટિપલ કાર છે અને મલ્ટિપલ કલર છે. વ્હાઇટમાં લો, બ્લેક કલર લો, ચેરી કલર છે અમારી પાસે. જો તમે ગાડીની કન્ડિશન જોશો તો આવીને તમે તરત જ બુક કરી શકશો, એટલી ગુડ કન્ડિશનમાં કાર્સ અમારી પાસે અવેલેબલ છે.
તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂર વિઝિટ કરો cars24, કેમ કે અહીંયા કિયાના ઘણા બધા તમને ઓપ્શન મળવાના છે. સોનેટ છે, સેલ્ટોસ છે, ઘણી બધી એસયુવી પણ તમને સારી સારી કિયાની મળી જવાની છે. તો આજે જ વિઝિટ કરો cars24 Ahmedabad. આપણે સેલ્ટોસ તો જોઈ લીધી, અહીંયા ક્રેટા પણ અવેલેબલ છે. આપણે અલગ અલગ કાર બધી તમને બતાવવાના છે આ વિડીયોમાં, તો વિડીયો પૂરો જોજો. નંબર ડિસ્પ્લે ઉપર છે. કોલ કરવાનો ટાઈમ છે સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ ને તો પંચ પછીની ગાડી જે સારામાં સારી ગાડી આવતી હોય તો એ નેક્સોન છે. મેડમ, બહુ સારી બિલ્ડ ક્વોલિટીમાં ગાડી આવે છે. તો આની શું ડિટેલ છે ને મને પહેલા તો એ કહી દો.
કે હા,
નેક્સોન ગાડી બિલ્ડ ક્વોલિટીમાં તો એકદમ મજબૂતાઈ આપે છે, પરફોર્મ બી બહુ સરસ છે. પ્લસ આ ગાડીની વાત કરું તો આ ગાડી 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, 40,000 કિલોમીટર માત્ર ચાલેલી છે.
વાહ
પ્રાઇસની વાત કરું તો 7.5 લાખની આની કિંમત છે.
વાહ.
બીજી વસ્તુ એ કે અગર અમે જે બી કાર આપીએ છીએ, કાર્સ 24માં 140 પોઈન્ટ ચેક ક્વોલિટીની કાર્સ અમે અવેલેબલ રાખીએ છીએ. જેમ કે કોઈને અગર કંઈ કન્સર્ન હોય કારમાં કે કોઈ બી કાર રિલેટેડ તમને કંઈ બી જાણકારી જોતી હોય તો કાર્સ 24માં તમને 24 કલાક ગાડી અવેલેબલ રહે છે અને તમને સુવિધા પણ આપવામાં આવે છે.
અને તમારે ઘર બેઠા જો ફ્રેન્ડ્સ કાર જોઈએ ને તો આપણી એપ્લિકેશન પણ છે, બરાબર છે ને મેડમ?
યસ,
પ્લે સ્ટોરમાં જાઓ, કાર્સ 24ની એપ્લિકેશન ડાઉનલોડ કરો.
એપ્લિકેશનમાં એક ફિલ્ટરનું ઓપ્શન પણ આપણે કાર્સ 24એ સરસ આપેલું છે, જો એમાં તમે તમારું ફિલ્ટર કરીને બી દરેક કાર જોઈ શકો છો.
અને તમારે જો તમારી કાર સેલ કરવી હોય અને અહીંથી કાર લેવી હોય તો પણ ઓપ્શન અવેલેબલ છે.
તો પણ ઓપ્શન છે અમારા, અમે બાય અને સેલ બંને જ કરીએ છીએ. તમે તમારી અપોઇન્ટમેન્ટ બુક કરાવો સેલ કરવાની અને માણસનો કોલ આવી જશે. ઇન્સ્પેક્શનમાં તમને 2થી 3 કલાકમાં તમારી ગાડીની કિંમત પણ આવી જશે.
તો ટાટા નેક્સોન માટે આજે જ welcome છે કાર્સ 24 કર્ણાવતી યાર્ડમાં, અમદાવાદ. જોઈએ નેક્સ્ટ કાર. તો મેડમ, મને એ કહો તો આની ડિટેલ, XUV 300 છે, આની ડિટેલ લેતા પહેલા એમ કહો, બધા એમ મને કોમેન્ટ કરતા હોય કે એ કાર્સ 24માં ગાડી બહુ મોંઘી મળે છે, તો એનું રીઝન મને જણાવી દો આજે.
રીઝનમાં સર કહેવા જવું તો અમારી ગાડી હરેક કાર્સ 140 ચેક પોઈન્ટ ક્વોલિટી થાય છે.
બરાબર છે,
બીજી વસ્તુ એ કે બિલ્ડ ક્વોલિટીમાં તમારે જોવું નથી પડતું. પ્લસ કંપની જ્યારે તમને ગાડી હેન્ડઓવર કરે ત્યારે કમ્પ્લીટ એક સર્વિસ કરીને આપે છે. Engine oil, gear oil, filter વગેરે બધું ચેન્જ કરીને આપે. તમારે ફક્ત 7,500 કિલોમીટર યા પછી 6 મહિના પછી સર્વિસ કરાવવાની, તે પહેલાં કોઈ સર્વિસ પણ નહીં કરાવવાની. એટલે જેન્યુનિટી મળે છે પ્રોડક્ટ તમને.
બરાબર છે.
બિલ્ડ ક્વોલિટીમાં જોવા જાઓ, જેન્યુનિટીમાં જોવા જાઓ, શ્યોરિટીમાં જોવા જાઓ, એના હિસાબે તમને પ્રાઇસ માર્કેટ કરતાં અમારો થોડો 5-25 હજાર વધારે છે, પણ પ્રોડક્ટ તમારે ક્યાંય જોવા જવાની જરૂર નહીં પડે, એટલો પ્રોડક્ટ સાચો ને ચોખ્ખો મળે છે. એ વસ્તુ છે, ટ્રસ્ટ ઉપર છે.
વાહ, આ તો એક ટ્રસ્ટ છે, બરાબર છે ને?
હા, ફેમિલી જેવું છે કાર્સ 24માં એવું કે ગાડી માટે કોઈ પણ તકલીફ હોય છે તો તમે ક્યાં જશો? કાર્સ 24માં.
બરાબર છે, 100%. તો મેડમ, આ ગાડીની ડિટેલ આપી દો.
આ ગાડીની વાત કરું તો 2022નું મોડલ છે, XUV 300, first owner car છે. આની કિલોમીટરની વાત કરું તો માત્ર ખાલી 25,000 કિલોમીટર ચાલેલી છે અને એમાં બી પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 7,80,000ની પ્રાઇસ છે.
વાહ. તો ફ્રેન્ડ્સ, XUV 300 2022ની તમને મળશે, ઓછા કિલોમીટર ચાલેલી, પેટ્રોલ ઓપ્શન, ડીઝલ ને કલર બધા અલગ અલગ છે. તમારે આ બ્લેક નથી જોતો તો વ્હાઇટ છે, વ્હાઇટ નથી જોતો તો સિલ્વર મળશે. તો અહીંયા તમને કલર ઓપ્શન જાજા મળી જશે. અને મેડમે જેમ કીધું એમ કાર્સ 24, આપને ફ્રેન્ડ્સ તકલીફ પડે ને ઘરમાં કોઈને, તો આપણે હોસ્પિટલે જઈએ, ત્યાં આપણી ટ્રીટમેન્ટ થાય છે. તો કારમાં તકલીફ પડે તો તમારે કાર્સ 24માંથી ગાડી લીધી હોય ને તો હંમેશા 24/7 આવવાનું રહેશે અને હાજર રહેશે તમારા માટે.
કાર્સ 24માં જ
તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી છે જર્મન ગાડી છે પોલો. આ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે, જે આપણા યંગસ્ટર ગ્રુપ છે મેડમ, એ અત્યારે બહુ આ ચૂઝ કરતા હોય છે, કેમ કે બહુ સારી આવે છે, કેમ કે આ મોડિફિકેશનમાં બહુ બહુ સારી ગાડી યુઝ થઈ છે.
યસ, ઓકે, અને જર્મન પ્રોડક્ટ છે, એટલે લોથી લો બજેટમાં બી આપણી પાસે પોલો અવેલેબલ છે.
100%.
આ ગાડીની વાત કરું તો 2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે અને કિંમત જાણીને તમે શોક થઈ જશો.
વાહ
માત્ર ને માત્ર અલ્ટોની કિંમતમાં તમને પોલો મળી રહી છે. માત્ર 3,78,000ની આ કાર છે, ફર્સ્ટ ઓનર કાર છે.
વાહ, તો સારામાં સારી પોલો. અને આમાં ફ્રેન્ડ્સ તમને મેગવ્હીલ પણ મળશે. જર્મન ગાડી છે, બધાને ખબર જ છે કે ઓડીનું એન્જિન આમાં યુઝ થાય છે, તો પાવરમાં પણ કંઈ ઘટતું નથી, કેમ કે જર્મન પ્રોડક્ટ બહુ સારામાં સારી માઇલેજ આપે છે અને પિકઅપમાં કેવું નથી પડતું, કેમ કે બહુ જોરદાર ટોર્ક આ જનરેટ કરે છે. તો પોલો લવર આજે જ આવો cars24 ahmedabad. તમને નંબર ડિસ્પ્લે ઉપર જોવા મળશે, કોલ કરો અને જોઈએ આપણે નેક્સ્ટ કાર. તો મેડમ, આપણે બહુ જમ્બો જેટ ગાડીઓ બતાવીએ છીએ, તો કસ્ટમરને એમ થશે કે cars24 only for SUV ગાડી જ રાખે છે, એવું છે?
ઓકે, ના, આપણી પાસે લો બજેટની પણ ઘણી બધી કાર્સ અવેલેબલ છે. જેમ કે જોવા જાવ તો i10 grand છે, પછી i10 છે, પછી ટિયાગો છે, Swift છે, પછી અલ્ટો છે, પોલો છે.
100%. બરાબર છે.
આ બધી રેન્જમાં અગર તમે જાઓ છો તો અમારી જોડે કાર્સ ચાલુ થાય છે 2 લાખથી ચાલુ થાય છે અને 30 લાખ સુધીની કાર છે. લો બજેટ વાળાની બી કાર છે.
જેવું કસ્ટમરનું બજેટ.
જેવું કસ્ટમરનું બજેટ, અગર લો ફેમિલી એવું વિચારતી હોય કે મારે કારનું સપનું છે, તો એ 2થી 2.5 લાખમાં બી સપનું કારનું પૂરું કરી શકે છે.
બરાબર
જેમ કે આની વાત કરું તો આ ટિયાગો છે, 2020નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે અને પ્રાઇસની વાત કરું તો માત્ર 6 લાખ પ્રાઇસ છે આની.
બરાબર છે. વાહ.
અને એમાં પણ કંપની તમને અત્યારે ડિસ્કાઉન્ટ આપી રહી છે. રથયાત્રાના પર્વ ઉપર 6,000 ગાડી ઉપર ડિસ્કાઉન્ટ છે. બિલ્ડ ક્વોલિટીમાં ટાટાની ગાડી જોરદાર પરફોર્મ આપે છે. સો ગાઈસ, આજે જ વિઝિટ કરો અને તમારી સપનાની કાર બુક કરાવો.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ જેમ મેડમે કીધું એમ અષાઢી બીજના દિવસે સારામાં સારું મુહૂર્ત હોય છે, તો ઘરેથી તમારી ફેમિલી જોડે આવો, cars24માં વિઝિટ કરો. આ ટિયાગો તમારું વેઇટિંગ કરે છે, 2020ની સારામાં સારી ફર્સ્ટ ઓનર કાર છે, 6 લાખમાં મળવાની છે, કેમ કે 6,000નું ડિસ્કાઉન્ટ છે. તો આજે જ વિઝિટ કરો cars24માં આવશો એટલે તમને મેડમ મળશે, જાગૃતિ મેડમ.
યસ,
ટોટલી કારની ડિટેલ મેડમ તમને આપી દેશે રૂબરૂમાં અહીંયા, તો તમારે ખાલી વિઝિટ કરવાનું છે અને અષાઢી બીજના દિવસે ગાડી તમે અહીંથી લઈ જાઓ. બરાબર છે ને મેડમ?
બરાબર, રાઈટ.
તો આવો, welcome છે, ગાડી ચૂઝ કરો અને તમારા સપનાની ગાડી અહીંથી લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર, પ્રીમિયમ કાર જે કે હોન્ડા સિટી, બધાને ખબર જ છે કે એકદમ કમ્ફર્ટ આ કાર તમને ફીલ કરાવે છે. તો મેડમ, આની શું ડિટેલ છે?
આની ડિટેલમાં કહેવા જવું તમને તો વ્હાઇટ કલરની હોન્ડા સિટી છે અને એમાં પણ તમને ડીઝલ વેરિયન્ટ મળે છે.
વાહ
ડીઝલમાં બી તમને ટોપ મોડલ મળે છે. ટોપ મોડલની વાત કરું તો આમાં એલોય વ્હીલ્સ છે, સનરૂફ છે.
વાહ,
બિલ્ડ ક્વોલિટીની વાત કરું તો જે તમે લક્ઝરિયર કારમાં ફીલ કરો છો એ તમે આ પ્રીમિયમ કારમાં ફીલ કરી શકો છો ડ્રાઈવ કરીને.
હા, તો પ્રાઇસ તો દસક લાખ હશે ને મેડમ?
અને આની ના સર, પ્રાઇસ એકદમ રિઝનેબલ છે. પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર 6,92,000ની જ પ્રાઇસ છે.
વાહ,
જલ્દીથી જલ્દી આવો અને તમારી પ્રીમિયમ કાર બુક કરો. Sunroof, alloy wheel, top model, white colour, diesel.
માત્ર 6,92,000માં હોન્ડા સિટી તમને મળી રહી છે, 2017નું મોડલ. સો રાહ શેની જોવો છો? જલ્દીથી જલ્દી વિઝિટ કરો અને તમારી હોન્ડા સિટી બુક કરાવો.
તો ફ્રેન્ડ્સ, હું તમને એ પણ કહી દઉં, 7 તારીખે ઘણી બધી ગાડી અહીં બુકિંગ છે, બરાબર છે મેડમ?
યસ,
ઘણી બધી ગાડી અહીંથી તમને મળવાની છે. તો ફ્રેન્ડ્સ, 2017ની સેકન્ડ ઓનર ડીઝલમાં સનરૂફ વાળી હોન્ડા સિટી 6,92,000.
ડીઝલમાં તમે જેમ શકો છો કે અત્યારે ડીઝલ માર્કેટમાં અવેલેબલ નથી, મળતી જ નથી, પણ આપણી કાર આપણે ટોપ મોડલ છે અને પ્લસ સનરૂફ પણ છે.
મળતી જ નથી અને આ તો ટોપ મોડલ છે. તો ફટાફટ આવો cars24 અમદાવાદમાં. તો આ ગાડી તમારું વેઇટિંગ કરે છે. વહેલા તે પહેલા 7 તારીખે બીજના દિવસે આની ડિલિવરી તમે લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જે સિયાઝ લવર છે એ બીજી કોઈ પણ ગાડી લેતા નથી, કેમ કે આ સિડાનમાં સારામાં સારી ગાડી આવે છે. તો મેડમ, આ ગાડીની ડિટેલ આપી દો.
આ ગાડીની ડિટેલ આપવા જવું તો 2018નું મોડલ છે, પ્લસ ટોપ એન્ડ મોડલ છે, આલ્ફા સિયાઝ.
વાહ,
આમાં મેગવ્હીલ પણ મળી જાય છે. અને એક બીજી વાત કરું ફ્રેન્ડ્સ, તો જે આ નંબર આપણે પૈસા આપીને ચોઈસ કરીને લેવો પડે છે, જેમાં તમને નંબર ગાડીની પ્રાઇસમાં મળી રહ્યો છે.
લેવો પડે છે,
4949 ગાડીનો નંબર છે, GJ 38 4949.
નંબર છે.
So guys, તમે આ નંબરના બી પૈસા ખર્ચ નથી કરવા પડતા, તમને ગાડીની પ્રાઇસમાં તમને ચોઈસ નંબર મળી રહ્યો છે.
અને આપણી પાસે સિયાઝ કેટલી હાજરમાં છે?
સિયાઝ, આપણી પાસે સિયાઝની વાત કરું તો આપણી પાસે 15થી 17 કાર સિયાઝ અવેલેબલ છે.
વાહ, અને આની પ્રાઇસની વાત કરું તો?
પ્રાઇસની વાત કરું તો એવું છે કે 15થી 17 કાર છે. સો તમે આવો ગાઈઝ, વિઝિટ કરો, તમને દરેક ગાડીની પ્રાઇસ, દરેક સિયાઝની પ્રાઇસ તમને અહીંયા આપવામાં આવશે.
તો ફ્રેન્ડ, સિયાઝ લવર આજે જ તમારો welcome છે. અમુક કારમાં મેં જોયું છે બહુ સારા નંબર હોય છે, ચોઈસ નંબર માટે પૈસા પે કરવા પડે છે. તમે જુઓ, 4949 નંબરની ટોપ મોડલની 2018ની સિયાઝ તમારું વેઇટિંગ કરે છે. તો આજે જ પધારો 7 તારીખે. હજી કહું છું કે બીજના દિવસે તમે આ ગાડી લઈ જાઓ, સારું મુહૂર્ત છે. તો cars24 તમારું welcome કરે છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હું તમને સારામાં સારી ગાડીમાં એક એડ કરું છું, એમજીની ગાડી. આ પ્રોડક્ટ એટલું બહુ મસ્ત આવે છે અને આની અમુક ફીચર્સ બહુ સારા આવે છે. તો મેડમ, આની ડિટેલ આપી દો અને કયો મને કે કેટલી ગાડી અવેલેબલ છે?
આની ડિટેલ વાત કરું પહેલા તો કાર્સ આપણી પાસે 15થી 17 ગાડી અવેલેબલ છે એમજી હેક્ટરમાં.
એમજીની, વાહ,
એ બી બિલ્ડ ક્વોલિટીમાં, કલરમાં, ફીચર્સમાં તમારે ક્યાંય જોવા જવાની જરૂર નથી, એટલી ગુડ કન્ડિશનની કાર છે આપણી પાસે, બિલ્ડ ક્વોલિટી છે.
બરાબર છે.
પ્લસ કે આની એક વાત કરું ફીચર્સની તો ગાઈસ, આમાં જે કોઈ ઓડી, મર્સિડીઝ નથી આપતું એ આ કંપની આપે છે તમને. તમે ગાડી સ્ટાર્ટ કરો, ઓટો વાઈફાઈ તમને મળી રહ્યું છે. આમાં કોઈ તમારે મોબાઈલથી કનેક્ટ નથી કરવાનું, કોઈ તમારે હોટસ્પોટથી કનેક્ટ નથી કરવાનું, ફક્ત ગાડી ચાલુ કરો અને મસ્ત વાઈફાઈની મજા લો.
વાહ,
અંદરનું ઇન્ટિરિયર એટલું બેસ્ટ છે, તમને વિડીયોમાં જોવા મળશે.
તો જેમ મેડમે કીધું ને એમ આમાં તમને ઓટો વાઈફાઈ મળી જશે. મેડમ, આ ગાડીની ડિટેલ જોતી હોય આપણે?
ગાડીની ડિટેલમાં કહું તો 2000 23નું મોડલ છે, ફર્સ્ટ ઓનર કાર છે, માત્ર ને માત્ર ચાલેલી છે 13,700 કિલોમીટર ચાલેલી છે અને 14 લાખમાં તમને કંપની એમજી હેક્ટર શાર્પ આપી રહ્યું છે, પ્યોર પેટ્રોલ ઓટોમાં.
તો 14 લાખની આસપાસ આની પ્રાઇસ છે ને બીજી ઘણી બધી 10-15 એમજી તમને જોવા મળશે. મેન કહી દઉં કે આ ગાડી ઓટો વાઈફાઈમાં મળશે, ઓટોમેટિક મળશે, પેટ્રોલ મળશે, સારામાં સારી કન્ડિશનમાં મળશે. તો thank you madam, આ ડિટેલ બધી એટલી આપવા બદલ. તો આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું. cars24માંથી ગાડી શું કામે લેવી જોઈએ, મેડમે આપણે ઘણા બધા પોઈન્ટ કીધા અને મેન વસ્તુ, સારામાં સારો પર્વ આવે છે, અષાઢી બીજ આવે છે, સવારથી માંડીને સાંજ સુધી કોઈ પણ મુહૂર્ત જોવાનું નથી. આવો, cars24ની વિઝિટ કરો, ગાડી લઈ જાઓ અને ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ મેડમે કીધું એમ ગાડી મળવાની છે, પણ એને જે પણ ડોક્યુમેન્ટ હોય ને ક્રાઇટેરિયા હોય એ બધું મેચ થવું જોઈએ ત્યારે તમને એ ગાડી મળી જશે. અને અલ્ટો વેગેનર જે આપણે હું આ પોઈન્ટ કહી દઉં તમને, 8થી 10 હજારના ડાયરેક્ટ ઈએમઆઈ પર ગાડી મળે છે, બરાબર છે ને મેડમ?
ઈએમઆઈ ઉપર પણ ગાડી આપીએ છીએ આપણે.
હા, તો આજે જ વિઝિટ કરો cars24. આવા જ વિડીયો સાથે તમે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું અને વિડીયો શેર કરજો જેથી તમારા ફ્રેન્ડ્સ પણ આ જોઈ શકે. નેક્સ્ટ ટાઈમ મળશું આવા જ સારા વિડીયો સાથે. KD MOTO like and subscribe કરો. તો thank you friend, જય હિન્દ, જય ભારત.